હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે પણ હું એક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે canada તરફથી બે મોટી અપડેટ આવી છે. કે પહેલી જે અપડેટ છે એ canada માં જે આઈઈસી પ્રોગ્રામ જે ચાલે છે તેમાં વર્કિંગ હોલિડે સ્ટ્રીમ ચાલે છે, તેમાં સાહીઠ હજાર લોકોને વિધાઉટ LMIA વર્ક પરમિટનો જે કોટા છે એ બે હજાર પચીસનો જે છે એ લોકોએ અનાઉન્સ કર્યો છે. અને બીજું જે છે એ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ, એનો બે હજાર પચીસનો જે ફર્સ્ટ પીએનપી ડ્રો જે છે એ કર્યો છે. તો પીઆરનો ડ્રો થઈ ગયો છે, તો પીઆરવાળા માટે ખાસ છે. તો લાંબા સમયથી જે લોકો વેઇટ કરતા હતા ડ્રોનો, બરાબર, તો એ ઓલરેડી થઈ ગયો છે. તો જો ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો શેર જરૂરથી કરજો. તો આપણે હવે આ માહિતી વિશે ડિટેલમાં વાત કરીશું. તો સૌથી પહેલું જે અપડેટ છે કે આઈઈસી ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ canada એ બે હજાર પચીસનો જે કોટા છે, બરાબર, તે રિલીઝ કરી દીધો છે. તેમાં વર્કિંગ હોલિડેવાળા, યંગ પ્રોફેશનલ્સ અને ઇન્ટરનેશનલ કોઓપવાળા જે એ ત્રણ આવે છે, બરાબર. એમાં ઇન્ટરનેશનલ જે છે એ વિધાઉટ LMIA canada માં આવીને વર્ક કરવા માગે છે તેમની માટે દરેક વર્ષે એ લોકો એક કોટા બહાર પાડે છે કે કોટા મૂકવામાં આવે છે. તો આ વર્ષે બે હજાર પચીસનો કોટા એ લોકોએ રિલીઝ કરી દીધો છે કે આ પ્રોફેશનલ જે છે એની અંદર ઇન્ટરનેશનલ જે વિધાઉટ એલએમઆઈએના જે કોટા છે એ સાઠ હજારનો કોટા મૂકવામાં આવ્યો છે. It means કે વિધાઉટ LMIA વર્ક પરમિટ આપવામાં આવશે, સાઠ હજાર લોકોને વિધાઉટ LMIA વર્ક પરમિટ આપવામાં આવશે. તો એની જે બેઝિક રિક્વાયરમેન્ટ છે એ હું તમને જણાવી દઉં. તો જે કન્ટ્રીમાંથી તમે આવો છો, બરાબર, જેના તમે સિટીઝન છો, તો તે એ લિસ્ટમાં હોવી જોઈએ. એટલે આ જે કોર્સ જે છે આઈઈસી ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ canada, એ જે છે એની લિસ્ટમાં એ તમારી કન્ટ્રીનું નામ હોવું જોઈએ, આ પ્રોગ્રામ માટે અપ્રૂવ કરવામાં આવી હોય, બરાબર. એ લોકોએ અમુક કન્ટ્રીનું જે લિસ્ટ છે એ અંદર રાખ્યું છે કે આટલી આટલી કન્ટ્રી આની માટે એલિજિબલ છે, તો એ હોવી જોઈએ. પછી એજ તો અઢારથી પાંત્રીસ વર્ષની અંદરની હોવી જોઈએ, અઢારથી પાંત્રીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને તમારી પાસે જે તે કન્ટ્રીનો પાસપોર્ટ હોવો જોઈએ.
એટલે તમે જે કન્ટ્રીમાં આવો છો એ કન્ટ્રીનો પાસપોર્ટ હોવો જોઈએ. અને ફંડ જે છે એ પચીસો ડોલર, પચીસો કેનેડિયન ડોલર એટલે બે હજાર પાંચસો કેનેડિયન ડોલર તમારી પાસે ફંડ તમારે શો કરવાનું, બરાબર, એ હોવું જોઈએ. તો આ બેઝિક જે છે એ તમને રિક્વાયરમેન્ટ મેં કીધી. તો જો તમે આ લિસ્ટમાં છો, તમારા કન્ટ્રીનું નામ લિસ્ટમાં છે, બરાબર, એ કન્ટ્રીમાંથી તમે આવો છો તો તમે એપ્લાય કરી શકો છો. તો આમાં કેટલા કેટલા લોકોને લેવાના છે એની વાત કરીએ તો વર્કિંગ હોલિડેમાં ઓગણપચાસ હજાર લોકો, પછી યંગ પ્રોફેશનલ્સ એમાં છ હજાર લોકો અને ઇન્ટરનેશનલ કોઓપમાં ચાર હજાર ને છસો, એટલે એપ્રોક્સ સાહીઠ હજાર લોકોની ગણતરી છે વિધાઉટ LMIA વર્ક પરમિટ મળી શકે તેમ છે. હવે બીજી જે અપડેટ છે એ પીઆર માટે છે. તો બે હજાર પચીસનો પહેલો પીએનપી ડ્રો જે છે એ પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ તરફથી ડ્રો કરવામાં આવ્યો છે. પીએનપી ડ્રો બે હજાર પચીસનો ફર્સ્ટ ડ્રો. તો એની અંદર એમાં એ લોકોએ બાવીસ ઇન્વિટેશન આપવામાં આવ્યા છે, ટ્વેન્ટી ટુ લોકોને ઇન્વિટેશન મળ્યા છે. તો એમાં બે કેટેગરી જે હતી એની અંદર ડ્રો થયો છે કે લેબર ઇમ્પેક્ટ કેટેગરી અને P P E I P N P express entry stream, બરાબર. આ બંને કેટેગરી ડિફરન્ટ કેટેગરી છે. તો પહેલી જે કેટેગરી છે એ બેઝ પીએનપી પાર્ટ છે, જે પ્રોવિન્સ માટે ડાયરેક્ટ તમે એપ્લાય કરો છો તો એક્સપ્રેસ એન્ટ્રીનો પાર્ટ નથી. એટલે બેઝ પીએનપી એટલે તમે જે પ્રોવિન્સમાં તમે એપ્લાય કરો છો તમારે એમાં ડાયરેક્ટ એપ્લાય કરવાનું હોય છે, એ એક્સપ્રેસ એન્ટ્રીનો પાર્ટ નથી, વિધાઉટ એક્સપ્રેસ એન્ટ્રી. અને P N P express entry under apply કરવાનું હોય છે. જો તમારે એક્સપ્રેસ એન્ટ્રીના પોઈન્ટ ઓછા થતા હોય, બરાબર, તો તમે બેઝ પીએનપીમાં એપ્લાય કરી શકો છો, બરાબર છે. જો તમારી પાસે બે કેટેગરી, એક પીએનપી એક્સપ્રેસ એન્ટ્રી અને બેઝ પીએનપી. મેં જે રીતે કીધું કે બેઝ પીએનપી પાર્ટ જે છે એ તમારે ડાયરેક્ટ પ્રોવિન્સમાં અપ્લાય કરવાનું હોય છે અને એ એક્સપ્રેસ એન્ટ્રીનો પાર્ટ નથી. અને બીજું જે છે એક્સપ્રેસ એન્ટ્રી, એ પ્રોપર એક્સપ્રેસ એન્ટ્રી, એ તમને બધાને ખબર જ હશે કે એમાંથી તમને પોઈન્ટ મળતા હોય છે અને એ રીતે તમે એક્સપ્રેસ એન્ટ્રીમાં એપ્લાય કરો. જો એક્સપ્રેસ એન્ટ્રી માટે જો તમારે પોઈન્ટ ન થતા હોય તો તમે બેઝ પીએનપીમાં ફાઇલ કરી શકો છો, એમાં તમારે ચાન્સ વધી જાય પીઆરનો અને એમાં પ્રોસેસિંગ ટાઈમ થોડોક વધારે હોય પણ તમારો પીએન પીઆર થવાનો ચાન્સ વધી જતો હોય છે. તો ફ્રેન્ડ્સ, આ બે નવી અપડેટ આવી છે કે વિધાઉટ LMIA વર્ક પરમિટનો જે કોટા છે આઈઈસી પ્રોગ્રામ જે છે એની અંદર, તો એ રિલીઝ કર્યો છે અને પીઈ આઈ એટલે પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડનો ફર્સ્ટ પીએનપી ડ્રો થઈ ચૂક્યો છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.